બોલો સદગુરુ
મહારાજની જય. આજે આપણે અમારા ગુરુ મહારાજ પધાર્યા છે, એટલે એમની કોઈ અનુભવ વાણી જે કંઈ એ બનાવે છે એ આજ આપણને સંભળાવશે, વાણી સરસાવશે, એ એમનો અનુભવ છે. તો ગુરુ મહારાજને આપણે વિનંતી કરવી કે તમે તમારી વાણી અમને સંભળાવો.
મારી પોતાની અનુભવ વાણી જે અંધશ્રદ્ધા વિશે મેં બનાવી છે, કારણ કે મને અંધશ્રદ્ધા વિશે એવા અનુભવ થયા છે અને એ અનુભવ હું રજૂ કરું છું. હે ભાન વિના ભટકાણા એને પૂજવા પડે પાણા. આ જગતમાં અનેક લોકો આવા ભાન વિના ભટકાણા. હવે ભાન વિના ક્યારે ભટકાય છે કે જે આપણને ધર્મગુરુએ મૂર્ખ બનાવી અને મૂર્તિ પૂજામાં વળગાડ્યા છે. મૂર્તિ પૂજામાં વળગાડ્યા છે એટલે આપણા લોકો જે અભણ હતા, કારણ કે ભણતર નથી, અને આપણા વડવાયો આવી મૂર્તિ પૂજામાં વળગી ગયા અને અત્યારના પણ ગઢના ઢળે ઢળે મૂર્તિ પૂજામાં હાલ્યા જાય છે. પણ હાચી વાતની કોઈને જાણ નથી અને જાણ ધર્મગુરુ થવા દેતા નથી, કારણ કે એમના રોટલા શેકવાનું બંધ થઈ જાય. એટલે ધર્મગુરુ આ કાંઈ હુજવા દીધું નથી અને જે શાસ્ત્ર પુરાવા લઈ અને મૂર્તિ પૂજામાં બધાને વળગાડી દીધા છે. આ આખા ભારતને અવળા રસ્તે ચડાવ્યું છે. હવે એમાંથી અમારા સંતો, એમાં અમારા નિરાજ સંપ્રદાયના સંતો જે અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવાનું કામ કરે છે, અને જો અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવું હોય તો અમારી વાત જાણી અને આમાંથી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી શકો છો. એટલા માટે મેં વાણી બનાવી છે કે ભાન વિના ભટકાણા એને પૂજવા પડે પાણા. આ જગતમાં અનેક લોકો ભાન વિનાના ભટકાણા. માંદા પડે ને બોલાવે ભુવા, પછી જોવડાવે દાણા. એ દાણામાં દિવસો વીતી જાય ત્યાં મરી જાય છે માણા. આ જગતમાં અનેક લોકો આવા ભાન વિના ભટકાણા. હવે માંદા પડે ને પછી તમને કહું, દવા લે નહીં અને માતાજી આગળ ખોળા પાથરે અને વાસણ વધારવા માંગે. એટલે અમારા ભોજા બાપા ફતેપુરની અંદર થઈ ગયા. એને એવું કીધું કે પૂર્વના પાપ જાગે, એના ઘેરે ડાકલા વાગે, ધૂણી ધૂણીને કરે ધમસાણા, પછી લીલા નાળિયેર માંગે, ભુવા પાખંડી ભેળા થઈ અને પછી કે લાગજો ને લાકડું ભાંગે. આ અમારા ભોજા બાપા ભગત કહી ગયા છે. એવી જ રીતે મેં અનુભવ લઈ અને મારી વાણી આવી રજૂ કરી છે કે માંદા પડે બોલાવે ભુવા, પછી જોવડાવે દાણા, એ દાણામાં દિવસો વીતી જાય તો મરી જાય માણા. કારણ કે ભુવા પાસે જઈ અને વદાળ બાંધે, 15 દીનો વદાળ બાંધે, વળે 15 દી પૂરા થાય એટલે મહિનાનો વદાળ બાંધે. આમ જ્યાં કરવા જાય ત્યાં જે રોગનો ફેલાવો છે એ વધી જાય, છેલ્લા સ્ટેજ ઉપર વ્યો જાય. અને પછી ભુવા પાસે જાય કે કાંઈ મટ્યું નહીં, એટલે કે તમારો માતાજી માથે વિશ્વાસ નથી. હવે વિશ્વાસ કઈ રીતે રાખવો? વિશ્વાસ છે એ જ અંધશ્રદ્ધા છે. વિશ્વાસ તમારે કોની માથે રાખવાનો છે? કે ડૉક્ટર માથે. ડૉક્ટર છે એ દેવ છે. આવડા બે પાણાની મૃત્યુ કરાવી દેવ નથી, ડૉક્ટર છે એ દેવ છે. એની માથે વિશ્વાસ રાખી અને જેવો તમારો રોગ હોય એવી ત્યાં માનતા થાય. કોઈને 500ની માનતા થાય, કોઈને 5000ની થાય, કોઈને 5 લાખની થાય. જેવો તમારો રોગ એવી માનતા ત્યાં ડૉક્ટર પાસે થાય, એટલે ડૉક્ટર બાવડું જઈને ઊભા કરી દે. આને દેવ કહેવાય. અને આ તો તમને કહો, પથ્થરની મૂર્તિ આગળ જાય ત્યાં જ માંગે કે હે માં મને મટાડી દીજો, એ માં કાંઈ મટાડે નહીં. એટલે બધા સમજી જાઓ અને પાછા વળો. એના માટે આ મારી વાણીમાં મેં એવું કીધું છે કે માંદા પડે અને દાણા જોવરાવે અને વાસણ વધારવા માંગે, પણ એ વાસા વધારવા તમારું કાંઈ કામ નહીં કરે અને તમે નીમા નીમા રહેશો અને હેરાન થઈ જશો. એટલે આમાંથી પાછા વળો. આ પાછા વળવામાં કોઈ સદગુરુ મહારાજનો સહારો લ્યો અને સદગુરુ મહારાજના શબ્દ હૃદય રાખી તો જ તમે સમજી શકશો, નકર તમે ભૂંડાઈના આમ નામ ભટકાણે જ રાખશો. એટલે મારી વાણીમાં મેં એવું કીધું છે કે કહે પરસોત્તમ કે સમજી જાજો, નકર વહી જશે વાણા. સંતોએ તો બહુ સમજાવ્યા પણ નથી માનતા આ જગતના માણા. આ જગતમાં અનેક લોકો આવા ભાન વિનાના ભટકાણા. આ ભાન વિનાનું ક્યારે ભટકાવવું પડે છે? કે જ્યારે આપણે પાસે હાશી સમજણ છે નહીં એટલે ભટકાવવું પડે છે. બાકી જો ભટકાવવું ન હોય તો કોઈ જ્ઞાની પુરુષ આગળ જઈ અને હાશી વાત જાણી લ્યો.
અને તો જ તમને નક્કી થશે કે આ દેવી દેવતાના આ બધું શું છે. કારણ કે ભુવો આખી જિંદગી માતાજીની પૂજા કરતો હોય, ધૂપ ધુમાડા કરતો હોય, ધૂણતો હોય, પણ માતાજી એવું શું છે એને ખબર નથી. હવે એ માતાજી એવું જો જાણવું હોય તો કોઈ સદગુરુ મહારાજ એ માતાજીને પણ જણાવે કે જો આને માતાજી કહેવાય, આને ભગવાન કહેવાય, આને હનુમાન કહેવાય, આ રામાપીર કહેવાય. એટલે રામદેવજી મહારાજે કીધું હરજીને કે હે હરજી, ભક્તિ કરવી હોય તો પહેલાં અગમ ભેદને જાણવો પડે. અગમ ભેદ જાણ્યા વિના આ ભક્તિ થાય એવું નથી. કારણ કે ઘણા ભક્તિ જ કરે છે, પણ ફોટા મૂકી અને કોઈ રામાપીરની ભક્તિ કરે, કોઈ હનુમાનની ભક્તિ કરે. આપણે પૂછ્યું એટલે કોની ભક્તિ કરો છો? કે હું તો હનુમાન દાદાની ભક્તિ કરું છું. તો અહીંયા રામાપીર ના પાડે છે કે આ ભક્તિ નથી, આ ભક્તિ થતી નથી આવી રીતે. ભક્તિ કરો કે અગમ ભેદ જાણો, કામના બીજને વાળો, આત્માને ઓળખી અને આ દેહ ભાવ છે એ મટાડો. જ્યાં લગી આત્માની ઓળખ નહીં થાય, જ્યાં લગી તમે તમને નથી ઓળખતા, ત્યાં લગી તમે જગતમાં કોઈને ઓળખતા નથી. કારણ કે તમે પોતે તમને જ ઓળખી લ્યો તો તમને જગત બધું ઓળખાશે. પછી રામાપીર ઓળખાશે, હનુમાન દાદો ઓળખાશે, કોઈ પણ ભગવાન પાસે જશો તે ઓળખાશે. ચાર ધામની યાત્રા કરશો તો ત્યાં મૂર્તિના દર્શન થાય. કારણ કે તમને તમારી ખબર નથી. જો તમારી ખબર હોય તો તમને મૂર્તિમાં ભગવાન દેખાય. પણ પાથરા પાથરા તમે ચાર ધામ શું આખી જિંદગી ફરશો તો નક્કી નહીં થાય. એટલે ભગવાન આ જગતમાં ઘણા છે, લાખો ભગવાન થઈ ગયા. રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાન, બ્રહ્મા ભગવાન, શંકર ભગવાન, પરશુરામ ભગવાન, ઈસુ ભગવાન, બુદ્ધ ભગવાન, ભગવાન ઘણા ખટાણા ભરી લ્યો ને, પણ સત સત હંમેશા એક જ હોય. અને સતનું આખા વિશ્વમાં ક્યાંય મંદિર નથી, સતને આખા વિશ્વમાં ક્યાંય મૂર્તિ નથી. સત એવું છે. તો સત એવું શું છે? કારણ કે આપણે બધા ભજન ગાવા બેસવી, સત્સંગ કરવા બેસવી, તો જય કોની બોલાવી? સતની, કે સદગુરુ મહારાજની જય. હવે સદગુરુ મહારાજ એવું શું છે એ આપણને ખબર નથી. ખાલી જય બોલાવતો આવડી ગયું કે જય બધા બોલાવે છે ને આપણે બોલો. પણ સત એવું શું છે? સતને જો જાણવું હોય તો કોઈ સદગુરુનું માધ્યમ લેવું પડશે. અને એ સદગુરુ પાસે ગયા પછી સત શું છે એ આપણને ખબર પડશે. એ સિવાય કાંઈ ખબર પડવાની નથી. માટે બધા પાછા વળવાની જરૂર છે. કોઈ સાચા સદગુરુ પકડી લ્યો અને એની સમજણ લઈ લ્યો તો તમને આ જાણવા મળશે. બોલો સદગુરુ મહારાજની જય.